નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. મલેશિયામાં નેવીના બે હેલિકોપ્ટર એકમેક સાથે અથડાયાની ઘટના સામે આવી છે. મલેશિયામાં ગયા વર્ષે ઇમરજન્સી લેન્ડિંગમાં એક હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ ઘટનામાં લોકોને બચાવી લેવાયા હતા. મલેશિયામાં નેવીના બે હેલિકોપ્ટર અથડાયા હતા. આ ઘટનામાં 10 લોકોના મોત થયા હતા અને મલેશિયાની રોયલ મલેશિયાઈ નેવીના વાર્ષિક કાર્યક્રમમાં રિહર્સલ સમયે બંને મિલિટરી હેલિકોપ્ટર એકમેકની સાથે અથડાયા હતા. અહીં ગયા વર્ષે પણ એક હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. મલેશિયાની રોયલ મલેશિયાઈ નેવીના વાર્ષિક કાર્યક્રમના રિહર્સલના સમયે બંને મિલિટરી હેલિકોપ્ટર એકમેક સાથે અથડાયા હતા. નેવીનું આ રિહર્સલ મંગળવારે લુમુતના રોયલ મલેશિયન નેવી સ્ટેડિયમમાં થઈ રહ્યું હતું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હેલિકોપ્ટર બીજા હેલિકોપ્ટર સાથે અથડાતું જોઈ શકાય છે. આ બે હેલિકોપ્ટર ફેનેક M5026 અને HOM M5033 હતા. પહેલું હેલિકોપ્ટર ક્રેશ થયું અને સ્ટેડિયમની સીડીઓ પર પડ્યું, જ્યારે બીજું સ્વિમિંગ પુલમાં પડ્યું હતું.